Jasdan marketing યાર્ડમાં ખેડૂતોની વિશ્વાસુ પેઢી શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી અને સાથે સાથે મગફળી, જીરું અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેશો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ દસ જાન્યુઆરીને શુક્રવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો ગઈકાલે કરતાં આજે આવક થોડીક વધારે જોવા મળી રહી છે. દસ હજાર મણથી લઈને અગિયાર હજાર મણ સુધીની આવક જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કપાસના આજના બજાર ભાવ.
એસી કપા એટલે કપા, એમાં કાંઈ ઘટે નહીં.
કાંઈ ઘટે નહીં, નબળું હવે પાછું.
એકાસી, બાસી, ત્યાસી, ચોરાસી, પંચ્યાસી, ચોરાસી, ફરતા બાપુ ચોરાસી, લાલાવદર ચોરાસી, પંચ્યાસી, છ્યાસી, સિત્યાસી, અઠ્યાસી, નેવાસી, નેવું, એકાણું, નેવ, એકાણું, હવે આવી બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, સત્તાણું, અઠાણું, નવ્વાણું, પંદર હો બે બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ અઢાર.
હાલો લાલાવદર. મૂકતો નહીં દર્શન.
પંદરસો ને અઢાર રૂપિયા સુપર ઉતારાવાળો માલ લેનાર વધ રાધેશ્યામ જીનિંગ.
ખેતરમાં તો આ ફૂગજન્ય રોગોએ આતંક મચાવ્યો છે. મારા ખેતરમાં તો હજુ સુધી કોઈ રોગ આવ્યો નથી.
તો શું તારું ખેતર પણ ફૂગજન્ય રોગોથી ઘેરાઈ જાય પછી જ સારવાર કરવી છે કે પછી એઝોનના બે છંટકાવ કરવાના છે?
ફૂગજન્ય રોગોથી સંપૂર્ણ સુરક્ષા, એઝોન સુરક્ષા.
ખેતરમાં એઝોનની એન્ટ્રી એટલે ફૂગજન્ય રોગોની નો એન્ટ્રી.
ચૌદ એકાવન બાવન, ત્રેપન, સિત્તેર, એકોતેર.
આવી જાઓ, એક જ ધણી. અગિયાર ભારી.
આ કોરો છે સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, પંચોતેર, છોતેર, સત્તોતેર, અઠોતેર, ઓગણએંસી, એંસી, એકાસી, બાસી, ત્યાસી, ચોરાસી, પંચાસી, ચોરાસી, ચૌદસો ચોરાસી.
હા, સારું છે, હાલ દર્શન, સારું છે. હા, એ તો મને
આવો
ચૌદસો ને ચોર્યાસી રૂપિયા સારો માલ લેનાર અવાજ રાધેશ્યામ જીનિંગ.
વખાણ કરો ભાઈ. આ કાકા, એ બાપુ, એ તમારે કપા લેવાનો છે. ચૌદો ચૌદો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ હજાર નવ નવ દસ હજાર બાર તેર પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ વીસ ચૌદસો વીસ રૂપિયા. ચૌદો વીસ.
ચૌદસો ને વીસ રૂપિયા મીડિયમ માલ લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જીનિંગ. નબળો કપાસ.
ચૌદો રૂપિયા. તું તારી કરવાની ક્યાં? ચૌદ ચૌદ સાત આઠ દસ હજાર બાર તેર પંદર સોળ અઢાર વીસ બાવીસ વીસ રૂપિયા
સુખપર ગામ સુખપર માધાભાઈ વાઘાભાઈ સુખપર. આવો જાનકી દલાલ છે.
વીસ થયા પચીસ પચીસ છવ્વીસ સત્યાવીસ પંદર ત્રીસ એકત્રીસ બત્રીસ ભેલા તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ચાલીસ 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 રૂપિયા ચૌદસો ને ચાલીસ શિવશક્તિ
ચૌદસો ને ચાલીસ રૂપિયા મીડિયમ માલ લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જિનિંગ.
ચૌદસો સિત્તેર ખરાલભાઈ
લીંબાળે ગામ હોય એમાં કાંઈ ન ઘટે.
ચૌદસો સિત્તેર ત્યાં જય ભાઈ તારે સિત્તેર એકોતેર બોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર ઓગણએંસી એંસી એંસી રૂપિયા ચૌદસો એંસી જય ભાઈ ચૌદસો એંસી એંસી ચૌદસો એંસી ત્યાં બાપુ લીંબાળી લીંબાળી એંસી એકાસી બાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું પંદર હોય એક બે ત્રણ એક અવાજ પંદર હો ને એક
હાલો બાપુ, લીંબાળે ગામ સુપર.
પંદરસો ને એક રૂપિયો સુપર માલ લેનાર અવાજ રાધેશ્યામ જીનિંગ.
એમ કઈ આ બીજા નહીં ઉભા હોય, આપણે બે થોડા થઈ.
બે છીએ આપણે.
ચૌદસો પચીસ પેલા પચીસ
હરીભાઈ
વીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ પેલા એકત્રીસ બત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ એકાવન પચાસ હા એકાવન બાવન ત્રેપન સાત આઠ ભારી છે બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ પાંસઠ થયા સાઠ
કેટલી ભારી કેટલી છે? નવી યાદી છે નહીં દે એને એના એના
અડસઠ હાલ હાલ મારા પાસે
મારે હડવો પડે છે એટલે નકર તો હું લે.
બાસઠ સાઠ અડસઠ અડસઠ ઓગણ સિત્તેર સિત્તેર ઓગણ સિત્તેર
ચૌદસો ને ઓગણસિત્તેર રૂપિયા મીડિયમ સુપર માલ લેનાર શ્યામ.
રમેશભાઈ ઝૂંપડા પચીસ ભારી છે ભાઈ. એક જ દારૂ કોરાની ગેરંટી. હાલો વ્હાઈટ એન્ડ વ્હાઈટ. હા, એક જ ધણી આમ અલગ અલગ છે તમ તારે.
બ્રાઝિલ ને ઓલા પણ જમવા મોકલી ઓલા કુમાર ને ન્યા.
ઉપરની પંદર ભારી એક સાંગાણી.
હા
સારું છે ભાઈ. હાલો સુપર માલ આવ્યો તમારામાં.
હા આજ કીધું છે એકને જવાનું છે બ્રાઝિલ ને ફોન કરજે, નો જાય તો મને ફોન કરજે.
હાલો આપણામાં છે હો.
પંદર હો એસી
બાપુ
એસી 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 પાકા પંદરસો
પંદરસો. શું કામ છે? ઝૂંપડા ઝૂંપડા ઝૂંપડાના પાકા ઠાંગો ભલે ગયો.
પંદર હો બાપુ પંદર હો
હાલો બાપુ, હાલો હાલો. એ ઉભા રે. આ તો
પંદર હો થયા પંદર હો
પણ બે ધણી છે ઈ કાંટા કરે, હું નથી કરતો.
બે ધણી પણ કરો ન હોય.
અને ભાવ તો સીધા જ કીધા ને, પંદર પંદરો કીધા, બરોબર છે ભાઈ.
આ તો આ એક રાખો. હાલો, હા તો પછી
પંદરસો રૂપિયા કરો ભાઈ એમાં અવાજ
પંદરસો રૂપિયા પૂરા સુપર માલ લેનાર અવાજ રાધેશ્યામ જીનિંગ.
સિત્તેર રૂપિયા હાલ પેલા સિત્તેર સંગોળ સંગોળ સિત્તેર સિત્તેર પચાસ સંગોળ ગામ પચાસ રૂપિયા એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ છાસઠ અડસઠ ઓગણ સિત્તેર સિત્તેર એકોતેર બોતેર સિત્તેર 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 છે બાપુ સિત્તેર.
એકાવન.
હારો છે ઉતારા વાળો લેવો હોય તો સિત્તેર રૂપિયા કરો ભાઈ એમાં. એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર ચુમ્મોતેર ચૌદસો ચુમ્મોતેર ચૌદસો ચુમ્મોતેર સંગોળ
એ બીવરાવે છે.
પંચોતેર છોતેર સત્તોતેર અઠોતેર ઓગણએસી એસી ઓગણએસી
ચૌદસો ને ઓગણએંસી રૂપિયા સારો માલ લેનાર અવાજ રાધેશ્યામ જીનિંગ.
એટલે વાર લાગે, નકર તો સિત્તેર કોટડા હોય તો હાલો.
એક ધારો પાલ હાલો.
હા,
પચાસ રૂપિયા પેલા કોટડાના પચાસ, પચાસ રૂપિયા ભાઈ કોટડાના
લખીને ખાય.
મોટા બાયરો ને લઈ લે.
પચાસ, પચાસ રૂપિયા બાપુ તમારે પચાસ.
ત્રણ વાર કન્યા ભાવ જીવ શક્તિ.
એકાવન બાવન ત્રેપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સાઠ પાંચ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ છાસઠ અડસઠ સાસઠ
ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો. તમે કપા જોવો, તમે ઓલી બાજુ જોઈએ છે.
મારે હરો વધારે પડે, નકર તો હું
હાલો, કપા જોવો તમે
સાસઠ અડસઠ
જીવ શક્તિ કન્યા ખાય.
થોડુંક આમ.
અડસઠ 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 રૂપિયા કરો ભાઈ એમાં શ્યામ.
ના ના, એમ મૂકીશ નહીં તમ તાર બાપુ. ના ના, પણ કપા હારો છે એમ થોડો.
હાલો ભાઈ.
હા, ગઢડિયા લાવો જરા.
ચૌદસો ને અડસઠ રૂપિયા મીડિયમ સુપરમાલ લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
નહીં, અડસઠ ઉપર કાંઈ નહીં થાય હવે.
સિત્તેર રૂપિયા થાય જ તે બાપુ.
તો લઈ જાઓ તમ તાર પંદર.
આના ચૌદસો
ભારી એમને કાકા છે પણ જોવો ને તમે.
સિત્તેર
ધડુકા ધડુકા હાલો.
પાકા સિત્તેર કે ભાઈ.
પંદરસો રૂપિયા.
પંદર હો એક
એક
પાંચ
પાંચ છ
છ
સીધા કહી દે, બે એકડા કર.
સીધા છે. આ પંદર ઉપર કોના હારા માણસ આવે છે? પણ વિજયભાઈ ના નામના પંદર છે.
છ સાત આઠ નવ દસ અગિયાર
રેડી, હાલો. એને તો માન રાખી લીધું. હાલો, રેડી, હાલો.
ચાલુ તમારા નહીં થાય, વિજયના છે, તમારા નહીં થાય.
પંદરસો અગિયાર.
પંદરસો ને અગિયાર રૂપિયા સુપરમાલ લેનાર અવાજ રાધેશ્યામ જીનિંગ.
પંદર હો એક.
તું શું હવે વિડીયો કરવો છે?
હા બે ત્રણ બે એક એક એના એક
એક મારો છે, દાવ ચાલ તું પેલા ત્રણ વાર પંદર કોઈ અડધે નથી.
એક હું બોલ્યો હતો, એક હું બોલ્યો હતો.
એક એનો તમે રૂપિયો નાખો હર્ષદભાઈ નું છે.
કયું ગામ છે હર્ષદભાઈ?
ગોલીડા સુપર જ આવે બાપુ.
અરે સુપર ગોલી ગોલાને દી દે. વિડીયો નું થયું? વિડીયો આપણો હોય ને.
પંદરસો ને એક રૂપિયો સુપરમાલ લેનાર અવાજ રાધેશ્યામ જીનિંગ.
એ અહીંયા આવો ભુવાજી આય.
આ તો કોઈ કપા આવી ગયો.
ફૂલ જવાબદારી.
આ વિડીયો વિડીયો જેવો. ક્યાં ગામ?
બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સાઠ આઠ એક પાંચ ત્રેસઠ ચોસઠ પાંસઠ અડસઠ ઓગણસિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર ઓગણએંસી એંસી એકાસી બ્યાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી સિત્તેર અઠ્યાસી નેવાસી નેવ નેવાસી રૂપિયા
ખાનપર.
એટલા બધા ઘા કેમ કરી દીધા?
નેવાસી નેવાસી કપા હારો છે, નાખો રૂપિયો.
હાલો, હારું છે બાપુ.
નેવાસી નેવ એકાણું નેવ એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું ચોરાણું ચોરાણું રૂપિયા અવાજ
નેવ એ જીવભાઈ, હાલો. ચોરાણું રૂપિયા વધ.
ચૌદસો ને ચોરાણું રૂપિયા સુપરમાલ
રાધે શ્યામ મોકલવું છે ને ભાઈ?
હા હા, એ આંબા હાલા બે માં સાયકલ.
લેનાર અવાજ રાધેશ્યામ જીનિંગ.
શું ગામ છે ભાઈ?
નવા ગામ. હાલો બાપુ, ઉતારા વાળું જેને જાય છે એક ધારો,
એસી થયા બાપુ.
ઘણે કેટલા લખી નાખ.
એક જ ધણી.
પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું છન્નું
કોના છે? હરિયા છે?
હાલો બાપુ,
એક ધારો છન્નું
પંદર થઈ ગયા ભાઈ. હવે શું છે?
અવાજ.
ચૌદસો ને છન્નું રૂપિયા સુપરમાલ લેનાર અવાજ રાધેશ્યામ જીનિંગ.
એકાવન,
એકાવન સિત્તેર
સિત્તેર,
એકોતેર,
એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર એસી
એસી,
એકાશી,
એકાસી પંચ્યાસી
પંચ્યાસી,
છ્યાસી,
છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું સત્તાણું પંદર હો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ સાત આઠ નવ દસ.
બે રૂપિયા પંદર હો. કેમ કરવું? ઘણા તો કે હવે હા એમ.
હવે કાંઈ નો.
દસ રૂપિયા કરો ભાઈ આમાં.
હું કે રેડી છે ચાલી આવશે હો.
પંદરસો ને દસ રૂપિયા સુપરમાલ લેનાર અવાજ રાધેશ્યામ જીનિંગ.
ચાલી ઓલામાં તો સુરત પાંચ કર્યો ને તો એમ.
જસદણ માર્કેટિંગ એરિયામાં કપાસનું બજાર આજે ચૌદસો ને પચીસ રૂપિયાથી લઈને પંદરસો ને વીસ રૂપિયા સુધી જોવા મળી રહ્યું છે. ગઈકાલે કરતાં આજે દસ રૂપિયા જેવું બજાર સારું જોવા મળી રહ્યું છે.